હું બને કલ્પના?
ખારસિંગ પાક.
ખારસિંગ.
ખારસિંગ પાક બને છે.
ખારસિંગ પાક કોણે કોણે ખાધો એ કહેજો, કોમેન્ટ કરજો. હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ રેસીપીનો. જોજો તમે બધા મિત્રો. હાલો, બન્યા રહીજો વિડીયોમાં. હા, જુઓ.
શું બનાવવાનું છે?
શું બનાવવાનું છે? આ શું કરે છે જુઓ.
દાણા હવારમાં મેં શેકી નાખ્યા હતા, પછી આમ ફોલવા પડે ને એને. ખોખા કાઢ્યા એટલા જો.
હું બનાવ્યું છે પણ?
વિડીયોમાં બનાવી રહેજો ને અંત સુધી વિડીયો જોઈ લેજો, શું બને તમે જોઈ લીધો. દાના બને એમ કે છે મારા પલક બેન. કેમ?
કલ્પના શું બનાવશે? હે, આવડે તને નામ?
વિડીયોમાં અંત સુધી જોજો, કેમ ખબર પડી જાય તમને બધાને.
ખારસિંગ પાક.
હા.
ખારસિંગ પાક ભાઈ, તમે કોઈ ખાધો?
કે છે ખારસિંગ પાક બને. તમે પલક શું બનશે ખાવાનું?
પલક શું બનશે?
તને આવડે? એમ ના કરું પલક. તારું મોઢું જો, શેડા આવી ગયા મારા દીકરાને. તાવ આવી ગયેલો હે. કેમ પલક? દવા પી લીધી પલક? એમ બે બેન પી લીધી દવા?
હા, બે પી લીધી.
પી ગઈ દવા?
હા, બે પી.
અને જો હાવ ઓલા કરવા ફોફા ઉખેડી ઝાપટવા પડે. આ કામ તો બહુ અઘરું છે આમ. જો આ ઝીણા ઝીણા હોય ને આ કાઢવા પડે, નકર પછી થઈ જાય એનથી તબિયત ખરાબ થઈ જાય એનથી. જો આ. હા, મેં તબિયત ખરાબ કીધું તે કહી દીધું શુદ્ધ ગુજરાતીમાં. પેલા મેં કાઢી નાખ્યા થોડા.
હું હવાર હવારમાં ચાલુ કરી દીધું પાછું નવું નવું બનાવવાનું. હવાર હવારમાં હું નવું નવું બનાવીશું.
આ તમને શું લાગે છે, શું બનાવું એવું કઈ લાગે? કઈ અંદાજ આવે?
અંદાજ તો આવે જ છે. મને તો આવે જ છે. આવડાને કે શું બને?
તો શીંગ પાક બનાવું. તમે શું, અમે તો આને શીંગ પાક કહીએ, તમે શું કહો તો કમેન્ટમાં જણાવજો. ને લોંગ વિડીયો પણ આ ચેનલમાં આવી ગયો ને તમે શું કહેતા હતા, રોજ રોજ નવું નવું એમ તો ખાવા હાટુ તો દેવી કેમ પલક બેન? તો રોજ રોજ નવું નવું બનાવી ખાવાનું હોય ને, હોય ત્યાં સુધી હું મસ્ત જીવવાનું હોય કેમ પલક બેન? હા, પલક બેનને પણ તાવ આવી ગયો છે. કલ્પના બેનને થી જો ખો ખો કરે છે તો શીંગ પાક બનાવવો છે.
હા, તાવ છે.
જુઓ. આવી રીતે દાણાને સાફ કરવા પડે છે.
કેટલી મહેનત કરવી પડે, ખાવામાં મીઠો લાગે પણ મહેનત કેટલી કરવી પડે.
કેટલી
હવે તો આને ખાંડવા જોઈશે.
હેકાઈ તો આપણે બનાવ્યો ની વીડિયો.
હા, એ તો સવારમાં મેં ભાખરી બનાવીને તરત ચાલુ તાવડીએ શેકી નાખ્યા હતા.
એ તો હું તો અહીંયા સૂતો હતો.
ખબર છે?
દાના.
હું બને છે ખબર છે?
નહીં.
ખાસી પાક.
ખારસિંગ પાક. હા, ખારસિંગ પાક કોણે ખાધો કેજો પાછા. હું બને કલ્પના?
ખાસી પાક.
ખાસી પાક.
ખારસિંગ.
ખાસી પાક બને છે. અને કોઈ ખાધો?
ખારસિંગ પાક કોણે કોણે ખાધો એ કેજો, કોમેન્ટ કરજો. જો આ ઢોક આવે છે.
તો મિક્સર અહીંયા નથી તો શું કરું? મિક્સર ઘરે પડ્યું, વાડીએ નહીં રાખતા મિક્સર. મિક્સર હોય તો મિક્સરમાં નાખી દઈએ. હાવ ભૂકો કરવો કે? ખાંગડા હતા ને ઓગળતા ને જોઈ બહુ આવી જશે કે?
આવી જાય.
આમાં જોઈ કે તમે ક્યારે બનાવ્યું?
બનાવ્યું.
ઓલો તાંકડો લેતો તો બહાર પડ્યો ઈ.
હવે સુગંધ આવવા મળી છે ગોળની.
આવે છે.
તમે ખડી કામ રાવ ને તેલ સોંપડી દઉં ને. થાળી લઈ લે કલપ ના, ધીમો ગેસ કરી નાખો.
હાલ ધીમો કરી નાખજો. હા, મોટી.
આને તેલ સોંપડી દઈએ ને તો ઉસકી જાય, નકર તો ઉસકે નહીં. હા, બે કરી નાખીને. હા.
જો આવી રીતે કંઈક બનાવવાનું હોય છે.
અમે તો બનાવી, તમે કેવી રીતે બનાવો કોમેન્ટમાં જણાવજો. હવે આવી ગઈ સાંગણી કે જવો તો.
આમ ઉસકી કર્યા આવો દે.
મમરા લાડવાની આવી સાહણી હોય કેમ?
હમ. હવે સાહણી આવી ગઈ છે, નાખી દે એમાં શિંગદાણા.
નાખી દઉં. ધીમો રાખો ને ગેસ.
હા.
લઈ તો કલપ સાહણી ઓછી પડશે કે નહીં પડે?
ના, માપે જ છે. હલાવે એટલે હવે થઈ જાય.
હેલ્થી ના.
તો હલે નહીં ને. થઈ જાય ને માપે.
બટકા પડશે ને પાછા.
બટકા તો પડે ને. હલાવી છે.
હાણસી લે આનાથી કઈ લાગ ના આવડતું પકડતું. ખાંગડા મેં કે મેં બોલું ન કર્યું, ઓગળી જાય કે?
ઓગળી ગયું.
મેં વળી ખાંગડા કાપ્યા.
ગરમ થવા દે એમ.
જો, આ સિંગ પાક હજુ રેડી તૈયાર છે. હવે ગોળ ગરમ કરવા મેકી દીધું.
ચાહણી લે.
આમાં ગોળ ને તેલ નાખી દેવાનું થોડુંક. એટલે આમાં મેં 500 ઉપર ગોળ લીધો છે. જવો, હવે એને સાહણી આવે ત્યાં સુધી હલાવવાનું.
મેં ક્યારે બનાવ્યું ને, પહેલી વખત બનાવું છું. ક્યારે ન બનાવ્યું. હવે તો કહું ઉતાર લે, હાથ દુખી ગયો હલાવે હલાવે.
હા, ઉતાર લે.
ગેસ બંધ કરી દઉં.
હા, ગેસ બંધ કરી દે. કાંઈ કામ ઉતારી લેજે.
આ શું નાખવામાં? બેમાં થોડું થોડું નાખી દઉં ને?
હા, મને નાખી જોઈ.
તો નાખી દઉં એક મસ્તી બધું.
નહીં, ઓલામ નાખી દે પી થોડું. તો પતલા થાય ને તો મસ્તીના કકડા થાય.
કકડી થાય એમ.
પછી બહુ દાળ હોય તો કકડા ન થઈ ગળો જ લાગે. આપણો માઇન્ડ
ત્યાર છે આપણો સિંગ પાક. આ શું છે કલ્પના બેન, હું બનાવ્યું?
સિંગપાક.
સિંગ પાક. તું શું કહેતી હતી?
સિંગપાક.
ખાર સિંગ પાક કહેતી હતી તું. આને કહેવાય સિંગ પાક, ખારી સિંગ પાક ન કહેવાય. તો આવો જાવ મિત્રો સિંગ પાક ખાવા. વિડીયો આપણે અહીંયા હવે પૂરો કરવાનો છે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ત્યાં સુધી હવે મળીએ બીજા વિડીયોમાં. Bye bye.